નમસ્કાર વિદ્યાર્થીઓ, ચેપ્ટર નંબર ટેન બર્નોલીના સમીકરણના મેળવ્યા પછી બર્નોલીના સમીકરણ પર આધારિત વિવિધ યંત્રો દ્વારા પેલો જે નિયમ મેળવી શકાય એ ટોરિસેલી નામના વૈજ્ઞાનિકે આ પ્રયોગ દ્વારા મેળવેલો હોય એને ટોરિસેલીનો નિયમ પણ કહેવામાં આવે છે. ખરેખર ઘટના શું છે? તો કે કોઈ પણ સપાટીમાંથી જ્યારે તરલ બહાર આવે છે ત્યારે એ તરલ કેટલું બહાર આવે છે, કેટલી ઝડપથી બહાર આવે છે, એના સંદર્ભની આ વાત છે. એટલે એક પાત્ર પણ કેવું? તો કે પાત્રમાં અહીંયા છિદ્ર રાખેલું છે, એ છિદ્ર રાખેલું છે એમાંથી તરલ બહાર આવે તો એ કેટલી ઝડપથી બહાર આવે એની વાત અહીં કરવાની છે. એટલે અહીંયા આ રીતે તરલ અહીંથી બહાર આવે છે અને અહીંયા જે સપાટી છે એ સપાટી પર પડે છે. તો આની સાથે સંકળાયેલી બાબતો કઈ રીતે પડે છે એ આપણે વાત કરવાની છે. તો આ જે સપાટી છે એ સપાટીને સપાટી નંબર બે કહું અને અહીંથી જે બહાર આવે છે એને સપાટી નંબર એક કહું. હવે સપાટી એક અને બે કઈ રીતે કીધું? તો કે આ સપાટી એક છે એની ઊંચાઈ હું વાય વન વડે દર્શાવું છું, આ જે સપાટી બે છે એની ઊંચાઈ વાય ટુ વડે દર્શાવું છું. અહીંયા સપાટી બે ને અનુરૂપ જે દબાણ છે એને પી ટુ કહીએ, અહીંયા સપાટી એકને અનુરૂપ જે દબાણ છે એ પી વન કહીએ અને ત્યાંથી જે બહાર આવે છે એ તરલની વેગ અથવા ઝડપ વી ટુ અને અહીંયા વેગ છે એને આપણે વી વન કહીએ. તો બર્નોલીનું સમીકરણ અહીંયા આપણે લાગુ પાડીએ તો બર્નોલીનું સમીકરણ, પહેલા તો સમીકરણ લખીએ. બર્નોલીનું સમીકરણ શું છે? તો કે P plus one half rho V square plus rho g H is equal to અચળ. આ બેઝિક સમીકરણ છે. એના પ્રમાણે સપાટી એક પાસે પી વન, સપાટી એક પાસે દબાણ પી વન, પછી વેગ તો કે one half rho V one square plus rho g Y one is equal to સપાટી બે પાસે દબાણ. હવે આને સરખાવો, તમારી ઘરે પાણીનો ટાંકો છે અને એ પાણીના ટાંકા સાથે તમે અહીંયા નળ જોડેલો છે. નળ ચાલુ કરો તો પાણી નીચે ઢોળાય, આપણને સ્પષ્ટ દેખાય કે પાણી પડે છે. પણ તમે ટાંકીનું ઉપરનું તળિયું જોશો તો એ ઓલમોસ્ટ કેવું લાગશે? સ્થિર જ લાગશે. એટલે અહીંયા જે સપાટી છે એનો જે વેગ છે એ લગભગ કેટલો હશે? ઝીરો, ઓલમોસ્ટ સ્થિર રાખશે. આ પાણીનો ટાંકો છે, નળ છે, નળમાંથી જે પાણી આવે એની ઝડપ તો કે અહીંયા વેગ વી વન અને ટાંકાની ઉપલી સપાટીમાં પાણી નીચે આવે તો એ ઓલમોસ્ટ સ્થિર લાગે. એટલે એ ભાગ આપણે કેટલો લેશું? તો કે zero plus rho g Y two.
તો હવે આ સાદુરૂપને આપણે આગળ વધારી. આપણો મૂળ હેતુ છે અહીંથી બહાર આવે ઈ તરલ અને એનો વેગ, એટલે કે આપણો હેતુ છે વી વન. તો એ મુજબ હું વી વન વાળો ભાગ છે એને અહીંયા રાખું, રો વી વન સ્ક્વેર. સામે શું બાકી રહેશે? તો કે સામે પી ટુ છે, આ સામે જશે એટલે minus P one plus rho g, આ વાય ટુ છે, આ સામે જશે એટલે minus Y one, rho g Y two minus Y one. ચાલો, આ આપણને વેગ મળ્યો. ચાલો, વી વન સુધી જઈએ એટલે વી વન નો square is equal to P two minus P one upon rho into two. વધતા રો છેદમાં જશે, છેદમાં જશે એટલે કેન્સલ થઈ જશે, two G Y one minus Y two. તો વી વન વર્ગમૂળમાં કેટલું આવશે? તો કે આને હું પેલા લખું, ટેક્સ્ટ બુકે લખ્યું છે એટલે two G Y one, sorry, અહીંયા Y two minus Y one છે, Y two minus Y one, Y two minus Y one plus two P two minus P one upon rho. આ એનું સમીકરણ થયું. જે નાનકડું છિદ્ર આપણે રાખ્યું છે, આ નાનકડા છિદ્રમાંથી બહાર આવતા પ્રવાહીનું સમીકરણ થયું. હવે અહીંયા આપણે જુદા જુદા કેસ લઈ શકીએ. જુદા જુદા કેસ કઈ રીતે લઈ શકીએ? તો કે જો પાણીનો ટાંકો છે એ ખુલ્લો હોય, પાણીનો ટાંકો ઉપરથી ખુલ્લો છે, જો ખુલ્લા ટાંકા, ખુલ્લા પાત્ર માટે ખુલ્લો ટાંકો હોય તો શું લખી શકીએ? તો કે ખુલ્લું પાત્ર હોય તો પી વન તરીકે પી એ થાય. અહીંયા બારે વાતાવરણ જ છે ને, અહીંયા જો આ ટાંકો ખુલ્લો હોય તો P two is equal to P A થાય. તો P two minus P one zero. અને અહીંયા ભૌતિક રાશિ તરીકે આપણે વ્યાખ્યાયિત કરી આ ભાગ, આ ભાગને હું એચ કહી દઉં. આ શું છે? તો કે આ પાણીની ખુલ્લી સપાટી છે, ખુલ્લી સપાટી અને આ છિદ્ર છે. તો ખુલ્લી સપાટીથી છિદ્રની ઊંડાઈ કેટલી? તો કે એચ. તો આ સમીકરણનું હવે નવું સ્વરૂપ જુઓ, V one is equal to two G under root two G, બરાબર છે? Y two minus Y one, Y two minus Y one એટલે કેટલા થયા? H plus two P two minus P one, P two તરીકે પી એ અને પી વન તરીકે પી એટલે ઝીરો. તો આટલું જ બાકી વધ્યું. અર્થાત આ સમીકરણ કોના જેવું છે? તો કે જો આ જુઓ ને તો ચેપ્ટર ત્રણમાં આ મુક્ત પતન જેવું છે.
મુક્ત પતન. મુક્ત પતન કરતા પદાર્થનો વેગ કઈ રીતે સરખાવવું? તો કે આપણને ખબર જ છે કે ગતિ થતી હોય તો સમીકરણ શું છે? તો કે v square minus v zero square is equal to two a d. મુક્ત પતનનો અંતિમ વેગ v, પ્રારંભિક વેગ ઝીરો, પ્રવેગ g જેટલો અને ઊંચાઈ h, તો v is equal to under root two g h. પણ અર્થઘટન પ્રોપર કરવાનું છે. શું અર્થઘટન છે? અહીંયા h ને ઊંચાઈ કહેતા, અહીંયા h એટલે શું? ખાસ નોંધી રાખજો, h એટલે શું? તરલની મુક્ત સપાટીથી પાત્રના છિદ્ર, તરલની મુક્ત સપાટીથી પાત્રના છિદ્ર વચ્ચેનું અંતર, એટલાને જ તમારે h કહેવાની છે. તો આ બર્નોલીનો ઉપયોગ કરી અને ટોરિસેલીએ મેળવેલું સમીકરણ છે. ટેક્સ્ટબુકમાં એક મુદ્દો છે એ થોડો ગૂંચળાવાળો છે. આપણને એમ થાય કે અહીંયા શું કરવું, શું ગૂંચળાવાળો છે? તો કે આ સમીકરણમાં એને શું કર્યું છે? તો કે એવું કીધું છે કે પી વન તરીકે ભાઈ તમે પી એ લઈ લ્યો અને પી ટુ તરીકે પી લ્યો. આ ક્યારે લાગુ પડે? તમે અહીંથી કંઈ દબાણ આપો છો તો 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 આ સમીકરણ છે જ, બરાબર છે. હવે તમે એકય જગ્યાએ કંઈ નથી કરતા, નળ ખુલ્લા વાતાવરણમાં છે ને ઉપર ખુલ્લું છે, તમે કંઈ કરતા જ નથી તો બે પીએ થઈ જાય. ધારો કે તમે અહીંથી પ્રેશર કરો છો તો જે દબાણ તમે લગાડો છો એ જ મૂકી દો. અહીંયા તમે કંઈ કરતા નથી, ખાલી ખુલ્લું રાખ્યું છે, તો ત્યાં પી વન ની બદલે પીએ. એટલે એના કિસ્સા થયા. બે સપાટી ખુલ્લી હોય તો બે પીએ, આ એક જ સપાટી ખુલ્લી હોય તો પી વન ની બદલે પીએ લખો ને પી ટુ ની બદલે તમે જે દબાણ ઉપરથી લગાડો છો એ લખો. તો આ સમીકરણ two into P minus P A upon rho થઈ જાય. એટલું વાક્ય જે છે એ લખવામાં થોડી ગડમથલ કરેલી છે, એટલે આપણને એમ થાય કે અહીંયા શું થતું હશે. હવે તમે જો એવું બની શકે, આ પેલો કિસ્સો મેં ખુલ્લું પાત્ર, એટલે આને કિસ્સા પ્રમાણે કહું તો મેં અહીંયા ખુલ્લું પાત્ર કીધું, ખુલ્લું પાત્ર હોય તો પેલો કેસ. ચાલો બીજો કેસ કરીને બતાવું, આ ભાગ જવા દઈએ અને બીજો case, case number two. Case number two શું છે? તો કે કેસ નંબર ટુ માં તમે કોઈ બળ લગાડો છો, બાહ્ય દબાણ P two is equal to P, અને અહીંયા જે દબાણ છે ત્યાં તમે કંઈ કરતા જ નથી, તો P one is equal to P A. અને બાહ્ય દબાણ તમે એટલું લગાડો છો કે એ વાતાવરણના દબાણ કરતા ખૂબ મોટું છે, પીએ કરતા ખૂબ મોટું છે, તો આ સમીકરણ થઈ જશે V one is equal to under root two G H. Two P two તરીકે પી, પી વન ને નાનો છે અવગણી શકીએ, એટલે પી વન ને એપ્રોક્સિમેટ ઝીરો લઈ લઈએ, અવગણી નાખીએ, તો બાકી શું રહે છેદમાં રો. તો આ એનું બીજું સ્વરૂપ થયું. પણ એ દરેક કિસ્સા માટેની વાત છે. ધારો કે અવગણી શકાય એવો નથી તો ત્રીજો કેસ હું કરી નાખું. ત્રીજો કેસ અહીંયા લખી નાખું, બે ની બદલે ત્રણ, બાહ્ય દબાણ P two is equal to P અને સપાટી પાસે P one is equal to P A. તો ત્રીજા કેસમાં આ સમીકરણ શું લખવું? તો કે ટુ પી ટુ ની બદલે પી, પી ટુ ની બદલે પી અને પી વન ની બદલે પી એ. તો આ સ્વરૂપ થાય. ટૂંકમાં ત્રણ જુદી જુદી સ્થિતિઓ પ્રમાણે આપણે અહીંયા કિંમત લઈ શકીએ. તો આ થયા બોર્નલીના સમીકરણ પરથી ટોરિસેલીએ કોઈ પણ પાત્રમાંથી તરલ છિદ્રમાંથી બહાર નીકળે છે ત્યારે બહાર આવતા તરલના વેગનું સમીકરણ. Thank you.